સાતમો પોઈન્ટ, પર પીડામાં જેને આનંદ આવે એ લોક વિરુદ્ધ છે. સાંભળ્યું? બાજુવાળીની છોકરી પાછી આવી. અમને તો પહેલેથી જ ખબર હતી. અંદર આનંદ આવે છે. કોકના નેગેટિવ સમાચાર, દુશ્મનના પણ નેગેટિવ સમાચાર સાંભળ્યા પછી આનંદ ના આવવો જોઈએ, કરુણા આપવી જોઈએ. બહુ માવા ખાતો હોય ને એને કેન્સર થાય તો આનંદ આવે છે? અરે કેટલો સમજાયો, એવું જ બોલો છો ને, એ જ લાગનો હતો તો જ સુધરશે એવું બોલો. તો જેમ કેન્સરમાં નથી બોલતા એમ જીવનમાં કોઈકને તકલીફ આવી હોય એ વખતે જો તમને આનંદ આવે. તમારી સાથે કોમ્પિટિશન કરનારો માણસ બજારમાં બરાબરનો પછડાયો, હા, અને ડિક્લેર કરી દીધું આટલું દેવું, તમારા એકે ગયા નથી, પણ તમને ખબર છે એને ગામા ખાના કેટલા ઉઠાવ્યા અને આપણી સાથે કોમ્પિટિશનમાં ઉતર્યો તો કેવો પડ્યો? સાચું બોલો, અંદરમાં ક્યાંક થાય કે ના થાય? આ લોક વિરુદ્ધ છે. પર પીડામાં આનંદ ના છો કહી દો. હે, સંસારમાં રહીએ તો આવું તો બધું થવાનું. સમાજની વચ્ચે રહેવું હોય તો સાહેબ બધાની સાથે રહેવું જ પડે, રહેવું પડે. કોરોના વાયરસ જ્યારે આખા ઘરને લાગ્યો હોય ત્યારે તમારી શું સ્થિતિ? તમને નથી લાગ્યો એમ નહીં, હું પૂછું એટલો જવાબ આપો. ઘરના સાત મેમ્બરમાંથી છ ને લાગ્યો, they are all in your house, અને તમને નથી લાગ્યો, શું કરો? સેવા કરો કે ભાઈ તમે બધા અંદર અંદર સમજી લેજો, હું જાઉં છું, હું તપોવન જાઉં છું, હું ધર્મશાળામાં. માણસને વાયરસનો જ્યારે ચેપ લાગવાની શક્યતા હોય ત્યારે ડૉક્ટર તમને કહેશે કે આ લોકોને અંદર અંદરનું ચાલશે, તમે જો લેતી દેતી કરવા જશો તો તમે પણ ઝડપાઈ જશો, પણ તમે બહાર આવી જાઓ. તમે છોડો છો, છોડો છો એ તનથી છોડો છો કે મનથી છોડો છો? તનથી. તમારા ક્રાઇટેરિયા કરતા જુદું કરતા હોય ત્યારે તમે એને છોડો તનથી, હું નથી કહેતો મનથી છોડો. પર પીડાનો આનંદ એટલે તામસી આનંદ કહેવાય. ત્રણ પ્રકારના આનંદ છે, સાત્વિક, રાજસ અને તામસ. કોકની તપશ્ચર્યા, કોકની ગાથા, કોકના સૂત્ર સાંભળ્યા પછી કે કોકની દીક્ષા સાંભળ્યા પછી જે આનંદ આવે એ કયો આનંદ છે? સાત્વિક આનંદ છે. આમાં કઈ સ્વાર્થ ખરો તમારો?
રાજસ આનંદ, જમવા બેઠા અને ઘરવાળીએ તમને ગમતી આઈટમ આપી, નાઈને બહાર નીકળ્યા, તમને સરપ્રાઈઝ મળી, આજે તમારા માટે ટકાટક નવા કપડાં લઈને આવ્યા છે, અને એમાં જે તમને આનંદ આવે છે કયો આનંદ કહેવાય? રાજસ. પણ કોકને તકલીફ આવી, કોકને નુકસાન થયું, કોક બીમાર પડ્યો, કોકના રૂપિયા ચોરાયા, એ વખતે તમને જે આનંદ આવે એ કયો આનંદ છે? તામસી આનંદ. સમજાય? પર પીડામાં જે આનંદ આવે તામસી આનંદ છે. અને આવા આનંદને કિલ્બિશિક ભાવનાઓ કીધી છે. આવી ભાવનાથી મરે તો એને હલકામાં હલકી યોની મળે. ગમે તેટલા તમે ધર્મિષ્ઠ હો, પણ તમારી જાતનું ચેકિંગ કરો કે ઊંડે ઊંડે પણ કોકનું દુઃખ, કોકની તકલીફ, કોકની પીડા, કોકના ટેન્શન સાંભળ્યા પછી મને સારું લાગે છે? હા, બરાબર છે, એ જ લાગણું. ભલે બોલતા નથી પણ અંદરમાં જરાક પણ આનંદ આવ્યો તો સમજજો કે તમારો પરલોક ખરાબ છે.